નમસ્કાર મિત્રો, મેરેજ સર્ટિફિકેટને લઈને એક સરકારે જે છે મોટી જાહેરાત કરી છે, અપડેટ આવ્યા છે. હવે અપડેટ એ આવ્યા છે મિત્રો કે અત્યાર સુધી મેરેજ સર્ટિફિકેટ જ્યારે પણ આપણે કઢાવવા જતા હતા તો બે પક્ષ પાસેથી 200-200 રૂપિયાની કોર્ટ ફી ટિકિટ જે છે એ લેવામાં આવતી હતી, પરંતુ એ નિયમ જે છે એ તદ્દન ખોટો હતો. એ ગુજરાત સરકારને હમણાં જ ખબર પડી ને એ પણ ઘણા બધા લોકોએ ફરિયાદ કરી તે પછી ખબર પડી. તો 200-200 રૂપિયાની કોર્ટ ફી ટિકિટ જે છે એ વર અને વધુ બંને પક્ષ પાસેથી ખરીદવામાં આવતી હતી, મતલબ કે લેવામાં આવતી હતી, વસૂલ કરવામાં આવતી હતી. તો શું છે આખું પરિપત્ર સાથે વાત કરી છે અને આવનારા સમયની અંદર કેટલી કોર્ટ ફી ટિકિટ જે છે એ લેવામાં આવશે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો મેરેજ સર્ટિફિકેટની અપડેટ માટે વિગતવાર વાત કરીએ આપણે તો ગામે ગામ 400 લેખે સ્ટેમ્પ ડ્યુટી વસૂલ્યા બાદ સરકારે આદેશ કર્યા. લગ્ન નોંધણી માટે હવે વર અને વધુ બંને પાસેથી 200-200 રૂપિયા ફી જે છે એ નહીં વસૂલવામાં આવે. ગુજરાતમાં અધિકાંશ ગામો શહેરોમાં લગ્ન નોંધણીના તબક્કે નોંધણી કરતા રજિસ્ટ્રારથી લઈ અને તલાટીઓ વર અને વધુ એમ બંને પાસેથી 200-200 રૂપિયા લેખે ટોટલ 400 રૂપિયા સ્ટેમ્પ ડ્યુટી જે છે વસૂલી રહ્યા હતા, જે સાવ ખોટું અર્થઘટન હોવાનું છે હવે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ અને નોંધણી સર નિરીક્ષકે સ્વીકાર્યું. સાથે જ લગ્ન નોંધણીના લેખોમાં એક લગ્ન દીઠ માત્ર 200 રૂપિયા જ લેવાના રહેશે, સ્ટેમ્પ ડ્યુટી વસૂલવામાં આવશે. બંને પાસેથી જે અત્યાર સુધી 200-200 રૂપિયા વસૂલવામાં આવતા હતા તો એ બંને પાસેથી નહીં, એક લગ્ન દીઠ 200 રૂપિયા સ્ટેમ્પ ડ્યુટી જે છે એ વસૂલવામાં આવશે. મતલબ કે આપણે જે મેરેજ સર્ટિફિકેટના જે ફોર્મમાં આપણે બે જગ્યાએ 200-200 રૂપિયાની કોર્ટ ફી ટિકિટ આપણે ચોંટાડવામાં આવતી, તો હવે એક જ કોર્ટ ફી ટિકિટ આપણે 200 રૂપિયાની ચોંટાડવાની રહેશે, અથવા તો 100-100 રૂપિયાની હોય તો બે તમારે લેવાની રહેશે, જે પોસ્ટ ઓફિસ અને ગમે ત્યાં પણ આપણે ઝેરોક્સની દુકાને મળતી હોય છે. મેરેજ સર્ટિફિકેટ જે છે આ રાજ્યના અનેક ગામોમાં લગ્ન નોંધણી માટે તલાટીઓ, પક્ષકારો અર્થાત પતિ અને પત્ની એમ બંને તરફથી 200-200 રૂપિયા લેવાઈ રહ્યા હતા. એની ફરિયાદો જે છે અત્યાર સુધી મહેસૂલ વિભાગમાં લોકોએ ઘણી બધી કરી હતી અને ત્યાર પછી જેના પગલે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ નોંધણી સર નિરીક્ષકે એક પરિપત્ર થકી રાજ્યના તમામ કલેક્ટરો, જિલ્લા વિકાસ અધિકારીઓ, અધિક નોંધણી સર નિરીક્ષકો અને સ્ટેમ્પ ડ્યુટી ડેપ્યુટી કલેક્ટરો, નાયબ નોંધણી સર નિરીક્ષક તથા તમામ સબ રજિસ્ટ્રારોને આદેશ કર્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે Gujarat stamp duty stamp act 1958ની અનુસૂચિ 1ના આર્ટિકલ 34માં લગ્ન નોંધણીમાં સ્પષ્ટપણે સૂચના આપી છે કે લગ્ન નોંધણી માટે પક્ષકારો પાસેથી ફક્ત 200 રૂપિયા લેખે જ સ્ટેમ્પ ડ્યુટી લેવાની છે.
પરંતુ કેટલાક અર્થઘટન કરીને 200-200 રૂપિયા લેખે રજિસ્ટ્રારો, તલાટીઓ તેનું ખોટું સ્ટેમ્પ ડ્યુટી જે છે લઈ રહ્યા હતા. આ સ્ટેમ્પ ડ્યુટી પક્ષકાર દીઠ નથી, આથી લગ્ન નોંધણીમાં માત્ર 200ની સ્ટેમ્પ ડ્યુટી વસૂલવામાં આવશે. તો હવે આવનારા સમયની અંદર લગ્નગાળો પણ નજીક આવી રહ્યો છે. જે નવા જે છે વર વધુ જે મેરેજ સર્ટિફિકેટ કઢાવવાના છે, તો એની પાસેથી કોઈ પણ અધિકારી અથવા તો મંત્રી જે છે એ ₹400 કોર્ટ ફી જે છે એ સ્ટેમ્પ ડ્યુટી લે, તો તમે એને કહી શકો અને રજૂઆત કરી શકો કે હવે આ અર્થઘટન જે છે, આ નિયમો જે છે એ બદલાઈ ગયા છે અને હવે ફક્ત 200 રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી જે છે એ લેવાની રહેશે. તો આ હતા મહત્ત્વના અપડેટ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.